પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે રાધનપુર વિસ્તારમાં પીવાના પાણીની પરાયણ. પાણીના એક બેડા માટે ગામ લોકો મારી રહ્યા છે વલખા. ભાડીયા ગામે પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમતા લોકો. છેલ્લા 4 મહિનાથી પીવાના પાણીની સર્જાય છે સમસ્યા. ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને રજૂઆત કરવા છતાં નથી આવ્યું કોઈ નિરાકરણ. ભાડીયા ગામે તળાવનું દૂષિત પાણી પીવા માટે બન્યા મજબૂર. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવ્યો છે, પરંતુ તેમ છતાં રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણીની ઉઠી છે બુમરાળ. પાટણના લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર પ્રવાસે જતા ગામ લોકોએ કરી છે રજૂઆત.
શું નામ છે તમારું?
સીતા છે, સીતા.
શું તકલીફ છે આ પાણી ભરવા?
પાણીની તકલીફ છે ભાઈ.
કેટલા મહિનાથી?
4 મહિનાથી.
અત્યારે આ પાણી તલાવે ભરવા આવ્યા?
હા, તલાવ ફરવા આવ્યા છો.
કેવું પાણી તલાવ?
રોગચાળો એકલો કચવેડો.
એટલે પાણી આવતું જ નથી.
પાણી 4 મહિનાથી આવતું નહીં સાહેબ.
તો શું માગણી?
પાણીની અમારે માંગણી, અમારે બીજું કઈ જોતું નથી, પાણી અમને આલો.
બીમારી આવે.
હા.
રોગચાળો ચાલુ થઈ ગયો.
અને રાધનપુર તાલુકો, ગામ ભાડિયા.
દાદા, દાદા.
પાણી આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી 4 મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે.
તલાવમાં ગંદુ પાણી પીયા છે.
તો આનાથી રોગચાળો?
રોગચાળો થાય જ ને.
શું નામ છે તમારું?
પંચાલ કાનજીભાઈ ગોરધનભાઈ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે.
સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.